નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો ચાલો આપને વાર્તાની શરૂઆત કરી હું લાઇબ્રેરી તરફ જતી હતી ત્યારે મિહિરે મને પાછળથી બૂમ પાડી મિહિરને જોઈને પહેલા તો મને ગુસ્સો આવ્યો પણ પછી તરત મારા પગ પાણી પાણી થઈ ગયા કે આ પરિસ્થિતિને ખાળવી કઈ રીતે એ ઘડીએ હું પોતે ગુમચણ અનુભવી રહી હતી કે એને કોઈ પણ જવાબ આપ્યા વિના ત્યાંથી નીકળી જાઉં કે પછી એની સાથે વાતો કરું કારણ કે એણે ભલે આખા ક્લાસ વચ્ચે મારી મજાક બનાવી હોય પરંતુ મને એનું આકર્ષણ તો હતું જ મને ડર હતો કે હું એને અવગણીને આગળ જઈશ અને જો એને માટું લાગશે તો એ મારી સાથે ફરી ક્યારેય નહીં બોલે જોકે હું મારી અવડમાનથી બહાર આવું એ પહેલા એણે જ વાતોની શરૂઆત કરી અને મને સોરી કહ્યું જરા ડહા પણ કરીને મેં પણ એને રૂજુતાથી પૂછ્યું કેમ સોરી શું કામ લે આ તો જો ગઈકાલે ક્લાસમાં જરા અમસ્તી મસ્તી શું કરી એમાં આજે સવારથી તોબરો ચઢાવીને ફરી રહી છે અને હવે પૂછે છે કે સોરી શું કામ ના ના એવું કશું નથી અને તમે મસ્તી શેની કરેલી મને તો યાદ પણ નથી મેં થોડું વધુ ડહા પણ કર્યું એની લાઈટ બ્લ્યુ ટી શર્ટ પર આઈ એમ સ્માઈલંગ બીકોઝ આઈ હેવ નો આઈડિયર એમ લખ્યું હતું આમ તો એ પણ અમસ્તો અમસ્તો જ મલકાઈ રહ્યો હતો હસતી વખતે ક્યારેક એના ગાલ થોડા વધુ પહોળા થઈ જતા ત્યારે એના જમણા ગાલમાં પણ પડતું હતું હતું તે દિવસે એ એ સામે ઊભો હતો હતો ત્યારે મને માત્ર જ નજરે એમ લાગતું કે મારી આસપાસ બીજું કશું છે જ નહીં ઓકે તો તને ખોટું નથી લાગ્યું એમને ના રે ના કશું બન્યું જ નથી તો ખોટું શેનું લાગવાનું મને માટું તો લાગ્યું જ હતું પરંતુ હું ફરી વાર બોલી ઓલ રાઇટ સ્માઈલ કર્યું ક્યાં જઈ રહી છે એને પૂછ્યું લાઈબ્રેરી તરફ એમ વાહ ચાલ હું પણ આવું તને વાંધો તો નથી ને વાંધો શું કામ હોય મને તો ગમશે જો તું મારી સાથે આવશે તો હું થોડી શરમાઈ ગઈ મને કલ્પના ન હતી કે છેલ્લા કેટલાક દિવસોથી હું જે છોકરા પ્રત્યે આકર્ષાઈ રહી હતી એ છોકરો હમણાં મારી લગોલગ ચાલી રહ્યો છે અમે બંને સાથે ચાલતા હતા ત્યારે મેં એની અને મારી હાઈટ ચકાસી લીધેલી અને કોઈ પાર્ટી કે સામાજિક પ્રસંગોએ અમારી જોડી કેવી લાગી શકે એની મેં કલ્પના કરી લીધેલી તે દિવસે લાઇબ્રેરીમાં જઈને અમે બંનેએ અમારા લાઇબ્રેરી કાર્ડ બનાવી લીધા એણે મોટાભાગના ગુજરાતી પુસ્તકો વાંચી કાઢ્યા હતા ઉત્તમ વાંચનને કારણે તેની બોલવાની રીતથી લઈને બોલતી વખતે શબ્દોની પસંદગી સુધીની બાબતોમાં એ બીજાઓ કરતાં થોડો નોખો ઉતરી આવતો હતો લાઇબ્રેરીમાંગથી તે દિવસે અમે કેન્ટીનમાં ગયા અને ત્યાં અમે અમારા શોખ અને પસંદગીની વાતો કરી એ દિવસે અમે બાકીના બધા લેક્ચર્સ બંધ કરેલા અને લગભગ બેથી અઢી કલાક સુધીનો સમય સાથે પસાર કરેલો પહેલી મુલાકાતમાં અમે અમારા નંબર્સ પણ એક્સચેન્જ કરેલા ત્યારે વોટ્સએપનું મેટલું ચલન નહોતું પણ ફ્રી બલ્ક એસએમએસની પણ એક અનેરી મજા હતી પહેલા દિવસથી જ અમારા મોબાઈલની બ્લેક એન્ડ વ્હાઈટ સ્ક્રીન પર અમારી નજદીકીના રંગીન એસએમએસ ફ્લેશ થયા કરતા અમારી વચ્ચે પ્રેમની એક સમજ આવી ગઈ હતી પણ અમે એ બાબતનો એકરાર નહોતા કરતા વળી બંને પક્ષે ક્યાંક એવું પણ હતું કે આમ એક જ દિવસની મુલાકાતમાં જે લાગણી અનુભવાય એને પ્રેમ નહીં પરંતુ આકર્ષણ કહી શકાય એટલે અમે બંને થોડી રાહ જોઈ રહ્યા હતા અને એકબીજા સાથે બને એટલો વધુ સમય સ્પેન્ડ કરવાનું પસંદ કરતા શરૂઆતમાં અમે ક્લાસરૂમમાં અલગ બેસતા પરંતુ પછી તો અમે ક્લાસમાં પણ એક જ બેન્ચ પર બેસતા મૂળે અમને લેક્ચર્સ ભરવામાં રસ હતો એટલે અમે મોટાભાગના લેક્ચર્સ સાથે ભરતા અને આખો દિવસ ક્લાસમાં કે ફ્રી ટાઈમમાં કેન્ટીનમાં બેસીને એકબીજા સાથે મજાનો સમય વિતાવતા અમારા પ્રેમમાં આમ તો સૌથી પહેલા મને જમીહીરનું આકર્ષણ થયેલું અને હું એની તરફ ટગર ટગર જોતી એટલે મેં નક્કી કરેલું કે હું જમીહીરને સામેથી પ્રપોઝ પણ કરીશ એને સુખડી બહુમ ભાવતી એટલે એક દિવસ હું એના માટે મારા હાથે બનાવેલી સુખડી લઈને ગઈ અને કોલેજના ગાર્ડનમાં એને સીધું જ કહી દીધું આપની વચ્ચે આમ તો એકરાર કરવા જેવું કશું છે નહીં પરંતુ હું તને પ્રેમ કરું છું અને તારી સાથે જીવવા માગું છું થોડી ક્ષણો તો એ કઈ નહીં બોલ્યો મેં એને આપેલા સુખડીના ડબ્બામાંથી એને સુખડીનો એક ટુકડો કાઢ્યો અને મારા મોઢામાં મૂક્યો લે મોઢું મીઠું કર હું શરમાઈ ગઈ અને એને ધરેલો ટુકડો ખાધો મેં જે ટુકડો ખાધો હતો એ અડધો ટુકડો એને પણ ખાધો અને પછી મને કહ્યું લે હવે આપને થઈ ગયા બેમાંગથી એક હવે તારું સુખ એ મારું સુખ અને મારી પીડા એ મારી પીડા એના શબ્દો સાંભળીને મારી આંખમાં આંસુ આવી ગયા અને હું એને ભેટી પડી પછી તો અમે ભેગા ભેગા કોલેજ પણ પૂરી અને અમારું પોસ્ટ ગ્રેજ્યુએશન પણ પૂરું કર્યું હવે અમે લગ્ન કરીને ઠરીઠામ થયા છીએ અને થોડા જ સમયમાં અમે બેમાંગથી ત્રણ થવા જઈ રહ્યા છીએ બસ આ જ હતી અમારી લવ સ્ટોરી આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ધન્યવાદ